સત્સંગનો મહિમા શું ગુણાતન સામે કહ્યું નવરા બેઠા નથી કરોડ કરોડ કામ કરીએ આ સત્સંગનો મહિમા આપણે આયા છે કથા સાંભળીએ છે કરોડ કામ કરોડ દુકાનો ચલાવો છો તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પૂન થાય છે એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા આ ઠાકોરજીની ક્રિયા આ ડેકોરેશન કરો સાફ સૂફ કરો બધાનું આટલું ફળ છે વંદે બ્રહ્મ પુરા દીપમ શ્રી સહજા નંદમ ચમોલાક્ષરમ श्रेयस्कारणसद्गुणेकनिलयम् श्रीप्रागजिम् भावत ब्रह्मोपासनधारकम् गुरुहरिम् यज्ञम् तथा योगिनम् प्रीत्येवम् प्रमुखम् न्त मनिषम् श्रीजेश्वरूपं मुदा महिमानो महिमा प्रवचनमालामा सौने प्रणाम जय स्वामिनारायण हैप्पी हैप्पी वचनामृद्विशताब्दि महोत्सव હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ભગવાન સ્વામિનારાયણના વચનામૃતોમાંથી પંચાળાનું બીજું વચનામૃત સાંખ્ય યોગનું સાંભળી રહ્યા છીએ જેમાં એ બંને મતો છે સાંખ્ય મત અને યોગ મત મહારાજને માન્ય જરૂર છે પરંતુ મહારાજ આ વચનામૃતમાં આપણને સૌને એવી દિશા અને માર્ગદર્શન આપે છે કે સાંખ્યનો મત અને યોગનો મત કોઈ મોટા સંત પાસે શીખ્યા ન હોઈએ તો એમાં દૂષણ આવવાની શક્યતા છે એટલે બંને માર્ગમાં જે કંઈ દૂષણો છે દૂર કરવા માટે યુક્તિ મહારાજે બતાવી અને સાંખ્યને યોગની અપેક્ષા છે અને યોગને સાંખ્યની અપેક્ષા છે એ પણ બતાવ્યું અને તેમ છતાં પણ સાંખ્યવાળાને વિશેષ કરીને યોગની જરૂર એટલા માટે છે કારણ કે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે યોગનો માર્ગ અને યોગનો સાથ લેવામાં ન આવે તો પછી કલ્યાણ કોણ પામશે શાસ્ત્રમાં લખાયેલા બ્રહ્મચર્ય વ્રતાદિક જે નીતિ નિયમો છે ખોટા ઠરશે મોક્ષની વાત પણ ખોટી ઠરશે એટલા માટે મહારાજે કહ્યું કે ગમે તેઓ જ્ઞાની પ્રાપ્ત કર્યા પછી સાંખ્ય જ્ઞાન સિદ્ધ કર્યા પછી પણ વૈરાગ્યની ઊંચા ઊંચી ભૂમિકા ઉપર બેઠા પછી પણ એના જીવનમાં ભગવાનના વિશેની પ્રગટને વિશેની ભક્તિ ન હોય ન શોભતે જ્ઞાનમ અલમ નિરંજનમ અચ્યુત ભાવ વર્ચિતમ ભગવાનની ભક્તિ વગરનું જ્ઞાન શોભતો નથી શુષ્ક લાગે છે એવી અદભુત વાતો મહારાજે આ વચનામૃતમાં કરી આજે આપણે આ વચનામૃતની સમાપ્તિ કરવાના છીએ થોડું સૂક્ષ્મ થયા મહારાજે આપણને સમજણ આપી છે એટલે કદાચ આ સમજવામાં વાંચવામાં વિચારવામાં થોડો કંટાળો જેવો લાગે પણ આજે આપણે આ વચનામતી સમાપ્તિ કરીએ એના અંતિમ ભાગમાં આપણે વાંચીએ છીએ એવી રીતે સાંખ્યવાળાને યોગની અપેક્ષા છે કારણ કે સાંખ્યવાળો વિચાર કરીને પોતાના આત્માથી વ્યતિરિક્ત જે કાંઈ પંચ ઇન્દ્રિયોને ચારાંતકરણે કરીને ભોગવવામાં આવે એવા વિષયભોગ છે તેને અતિ તુચ્છ જાણે છે માટે એ કોઈ પદાર્થને વિશે આશ્ચર્ય પામે નહીં તથા બંધાય પણ નહીં અને એની પાસે કોઈ આવીને એમ કહે કે આ પદાર્થ તો બહુ જ રૂડું છે ત્યારે તેને એમ વિચારે કે ગમે તેવું સારું હશે પણ ઇન્દ્રિયો અંતકરણે કરીને ગ્રહણ કર્યામાં આવે એવું હશે અને ઇન્દ્રિયો અંતકરણના ગ્રહણમાં જે આવે તે તો અસત્ય છે અને નાશવંત છે એવી એ સાંખ્યવાળાને દ્રઢ સમજણ રહે છે અને પોતાના આત્માને શુદ્ધ જાણે છે એવો જે સાંખ્યવાળો તેને યોગ માર્ગે કરીને ભગવાનની જે ઉપાસના ધ્યાન ભક્તિ તે કરવા અને એમ ન કરે તો એને વિશે અતિ ન્યૂનતા કહેવાય છે એવી રીતે સાંખ્યશાસ્ત્ર તથા યોગશાસ્ત્ર તેનો જે સનાતન સિદ્ધાંત છે તે અમે યથાર્થ વિચારીને કહો છે અને જે આધુનિક યોગવાળા અને સાંખ્યવાળા છે તેમણે તો એ બે માર્ગને બગાડી નાખ્યા છે જે યોગવાળા છે તે આકારનું સ્થાપન કરવા જાય છે ત્યારે બીજા જીવના આકાર તથા બ્રહ્મા વિષ્ણુ શિવના આકાર તથા રામકૃષ્ણ અવતારના આકાર તે સર્વેને તુલ્યપણે જાણે છે અને સાંખ્યવાળા છે તે આકારનું ખંડન કરે છે તે ભેળે તીર્થ વ્રત પ્રતિમા યમ નિયમ બ્રહ્મચર્યાદિક ધર્મ બ્રહ્મા વિષ્ણુ શિવ તથા રામકૃષ્ણ અવતાર એ સર્વેનું ખંડન કરે છે માટે આધુનિક જે સાંખ્યવાળા અને યોગવાળા તે બે માર્ગને મૂકીને કુમાર્ગે ચાલ્યા છે તે નારકી થાય છે ઇતિ વચનામૃતમ એવી રીતે પંચાળા પ્રકરણનું બીજું વચનાવર્ધ જે તે થયું મહારાજે અંતિમ ભાગની અંદર પાઘડીનો વળ છેડે એમ સંક્ષિપ્તની અંદર આપણને સમજાવી દીધું મહારાજે કહ્યું કે સંખ્યવાળાને યોગના માર્ગે ચાલવું જ પડશે અને યોગવાળાએ સાંખ્યના માર્ગે પણ ચાલવું જ પડશે એકબીજાએ એકબીજાનો સાથ અને સહકાર લેવો પડશે કારણ કે આપણે મોટા મોટા સંતો ભક્ત કવિઓ આચાર્યો એ બધાએ ભક્તિનું પ્રતિપાદન કર્યું છે અને એ આધ્યાત્મિક માર્ગમાં કોઈ પણ સાધન ખોટા ન થાય વ્રત તપાદિક અને તીર્થયાત્રા વગેરે ખોટા ન થાય અને જીવ અને ઈશ્વર તત્વને પણ ખોટા અને મિથ્યા માનવામાં ન આવે એવી પ્રકારના જાણપણા સાથે જો આ સાંખ્ય અને યોગનો મત સ્વીકારવામાં આવે તો બધા દૂષણો નીકળી જાય છે જેમ નરસિંહ મહેતાએ પોતે આપણે જાણીએ છીએ કે વેદાંતના કવિ છે એમણે જયારે શરૂઆતની અંદર કીર્તનો પદો લખ્યા છે એની અંદર તમે જુઓ તો તત્વજ્ઞાન નીતરતું હોય તેવું દેખાય નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું તે જ હું તે જ હું શબ્દ બોલે પવન તો પાણી તો ભૂમિ તો ભૂધરા આવી પ્રકારના તાત્વિક શબ્દો અને તાત્વિક ચર્ચાઓવાળા આ પદો એમના રચાતા અને ઘણા વર્ષોની સાધના પછી એમને પોતાને સમજાયું કે આ તત્વજ્ઞાન કરતા પણ ભગવાનના પ્રેમમાં ભગવાનની ભક્તિમાં અતિ આનંદ અને સુખ શાંતિ રહેલા છે એટલા માટે એમણે પછી છેલ્લે ગાયું પ્રેમ રસ પાને તો મોરના પિચ્છધર તત્વનું ટોપણું તુચ્છ લાગે હે મોર પિચ્છ ધારણ કરવા આવેલા શ્રી કૃષ્ણ ભગવાન તમે અમને સૌને પ્રેમ રસનું પાન કરાવો કારણ કે આ તત્વની ચર્ચા અને ચિંતા અને ચિંતન કરતા કરતા જિંદગી ચાલી ગઈ તત્વનું ટોપણું તુચ્છ લાગે અને એટલા માટે મુક્તાનંદ સ્વામીએ પણ પોતાના પદની અંદર ગાયું प्रेमनि आगळ साधन सर्वे साधन सर्वे आगळ रवियागळ जयमत आरारे प्रेमनि आगळ साधन सर्वे आगळ रवियागळम तारे मुक्तानन्द मोहन वरपामि मुक्तानन्द મુક્તાનંદ સ્વામી પોતે કહે છે કે પ્રેમની આગળ સાધન સર્વે રવિ આગળ જેમ તારા રે રાધાજી હતી ઉર ધારા ગીર ધારી રે રાધાજીએ પ્રેમ રસ્તો સ્વીકાર્યો છે તો ભગવાનને હૃદયમાં ધારણ કર્યા છે અને પ્રેમની આગળ સાધન સર્વે રવિ આગળ જેમ તારારે સૂર્યની આગળ જેમ સિતારાની કોઈ કિંમત નહીં એમ ભક્તિરૂપી સૂર્ય પ્રેમ લક્ષણા ભક્તિરૂપી સૂર્યની આગળ તમામ સાધનો સિતારા જેવા છે અને એમાં એ પણ શબ્દો ગાયા કે જે જ્ઞાનની વાતો કથવાવાળા કે પ્રેમની આગળ ઉડે કોટી કબીરારે કરોડ કરોડ કબીરનું જ્ઞાન એક પલ્લામાં મૂકવામાં આવે ને સામે ગોકુળની એક સામાન્ય કક્ષાની ગોપીનો ભગવાનના માટેનો પ્રેમ મૂકવામાં આવે તો પ્રેમ વધી જાય તો શ્રીજી મહારાજે આપણને અહીં આગળ આ અંતિમ ભાગની અંદર એવી સમજણ આપી છે કે આપણે એવી રીતનું ગ્રહણ કરવાનું છે કે ભગવાન સદાના માટે સાકાર છે અને ભગવાનની ભક્તિ કરવા માટે અને ભગવાનની ભક્તિને અખંડ અને નિર્વિઘ્ન બનાવવા માટે ભગવાનની ભક્તિમાં કોઈ જાતનો વિઘ્ન ન આવે દૂષણ ન આવે એટલા માટે સાંખ્ય જ્ઞાનનો પણ સહારો લેવાનો છે ભગવાનની મૂર્તિમાંથી આપણું મન બીજે ચડાયમાં ન થાય એટલા માટે પ્રકૃતિ પુરુષ સુધી બધું રાખના પડીકા છે નાશવંત છે પરિવર્તનશીલ છે એવા સાંખ્ય જ્ઞાનની પણ જરૂર છે એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે સાંખ્ય એ આંખ છે અને સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય જો સાધ માર્ગની અંદર સાંખ્ય જ્ઞાનનો આધાર અને સાથ સહકાર ન લીધો તો સાંખ્ય વિના અડધો સત્સંગ એટલા માટે કારણ કે વિષયોમાં વૃત્તિ ચાલી જાય વિષયોની અંદર ગૌણતા થઈ નથી અને આશક્તિ ભાવને પામા નથી એટલા માટે સાંખ્ય કરીને ખોટું કરી નાખવાનું છે અને એ જ્ઞાન ગુણાતીતાનંદ સ્વામી પ્રસંગે પ્રસંગે પોતાના યોગમાં આવેલા સંતોરી ભક્તોને આપવું છે રાખના પડીકા છે અને શિવલાલ શેઠને તો ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં સુધી કહ્યું કે આ ઢુંસાનો વેપાર કરવાનો તમને કોઈ વખત સંકલ્પ વિચાર આવે છે ભગવાન અને સાધુના સમાગમને મૂકીને વ્યવહારિક કાર્ય કરવું આ બધું આવું છે પાયખાના જેવું છે પાકવિષ્ટા તુલ્ય છે આવા પ્રકારના શબ્દો પણ વાપર્યા છે એટલા માટે મહારાજે પણ આ સિદ્ધાંત આપણને સમજાવ્યો સાંખ્ય જ્ઞાન આપણી નજરની સામે જે કંઈ દેખાય છે એ બધું નાશવંત છે તુચ્છ છે એ બધું મૂકવાનું છે બંધનકારી છે એ સાંખ્ય જ્ઞાન અને યોગનું જ્ઞાન પ્રગટ ભગવાનની અંદર ભગવાનપણાનો ભાવ લાવવો એમાં નિર્દોષ બુદ્ધિ લાવવી દિવ્ય બુદ્ધિ લાવવી અને એ જ સાચો યોગ જેમ નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં લખ્યું તે જ્ઞાની તેજ તત્વતા જેણે પ્રગટ પ્રભુને પેખિયા તે વિના વિનારખે જ્ઞાની ગણો જેણે હરિનાયણ નથી દેખિયા રામનું કામ કર્યું કાપીએ लावी पत्थर बान्दीप्याज अवरोपाय अडगाकरायकरामरिजववाकाज एज ध्यान एज धारणा एजपतपानतिरथ एज, एज साधन, જે આવ્યા પ્રગટ અને અરથ પ્રગટ ભગવાનના આદેશ પ્રમાણે પથરા ઉંચકવવાનું મંદિરના બાંધકામ કરવાનું પાયા ખોદવાનું કાર્ય અને મજૂરોને રોટલા ઘડીને રસોડો કરવાનું કાર્ય પણ યોગ છે સાંખ્ય છે એમાં બધા સાધન માત્ર આવી જાય છે મનગમતું મૂકવું અને ગુણાતીત ગુરુની મરજી પ્રમાણે આદેશ પ્રમાણે રૂચિ પ્રમાણે કરવામાં આવે એ સાચી સાધના છે એમાં સાંખ્ય પણ આવ્યો યોગ પણ આવ્યો શાસ્ત્ર માત્રનો સાર પણ આવ્યો અને એટલા માટે યોગીજી મહારાજ વારંવાર પોતાના પ્રવચનની અંદર વાત કરતા મનગમતો મૂકીને હરિગમતામાં રહેવું ભગવાનના ગમતા પ્રમાણે કરવું મનમત્ત થઈને તો કોટી સાધન કરે સદગુરુ શબ્દ વિન સર્વ કાચું મુક્તાનંદ કહે વચન વિચારીને જોયું જ્યારે ગુરુ વચનમાં મર્મ છે આ ભગવાનનું પ્રગટ પણ આવા ગુણાતી સંત દ્વારા છે એના વચનની અંદર મર્મ ને રહસ્ય સિદ્ધાંત માત્ર આવી ગયા એ માર્ગે ચાલી જઈએ તો આપણે સાંખ્ય અને યોગ બંને સિદ્ધ કરી ચૂક્યા છે એવું માનવાનું છે ભગવાન સ્વામિનારાયણને આપણે પ્રાર્થના કરીએ કે આપણા જીવન સાથે સાંખ્ય વણાય અને યોગની દ્રઢતા એટલે ભગવાન સ્વામિનારાયણ પુરૂષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી જે સંતો ભક્તોને મળ્યા હતા એના એ સહજાનંદ સ્વામી આપણને યોગી બાપા પ્રમુખ અને મહંત સ્વામી મહારાજના રૂપમાં મળ્યા છે એનો આપણને યોગ થયો છે એમાં આપણી વૃત્તિ જોડાયેલી રહે અને એની અંદર આપણને પ્રીતિ અને આત્મબુદ્ધિ થાય એમની તમામ ક્રિયાઓ દિવ્ય અને નિર્ગુણ દેખાય એમાં ક્યારેય પણ મનુષ્યભાવ ન આવે તો સમજી લો કે તમે યોગ સાધના કરી રહ્યા છો અને છતી દેહ અક્ષરધામની પ્રાપ્તિ થવાની મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આગળના વચનામર્ગથી આપણે સાંભળીશું તમામ સંતો હરિભક્તો અને મારા સાષ્ટાંગ પ્રણામ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ